હેલો ફ્રેન્ડ્સ, Gujarati Pakwanમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સ્વાદિષ્ટ ઘઉંના લોટનું ખીચું. આ ખીચું ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને એકદમ ફટાફટ બની જાય છે. તો અહીં ઘઉંના લોટનું ખીચું બનાવવા માટે મેં અહીં 1 કપ ઘઉંનો લોટ લીધો છે. નોર્મલ રોટલીનો લોટ આવે છે તે જ લીધો છે. તો ઘઉંના લોટને પહેલાં આપણે ચાળણીની મદદથી ચારી લઈશું અને ઘઉં ચારવો ખૂબ જ જરૂરી છે. તો અહીં લોટ ચરાઈ ગયો છે. હવે આપણે ખીચું બનાવવા માટે પાણી ગરમ કરવા મૂકીશું. તો 1 કપ ઘઉંનો લોટ લીધો હોય તો તેની સામે 2 કપ ભરીને પાણી લેવાનું. આ ખીચા માટેનું પરફેક્ટ માપ છે. સાથે જ આપણે તેમાં 1 ચમચી મીઠું અને 1.5 ચમચી જેટલા મરચાંની પેસ્ટ નાખી પાણીને ઉકળવા દઈશું. આ રીતે પાણી એકદમ સરસ ઉકળે એટલે તેમાં 1 ચમચી જેટલું જીરું અને અડધી ચમચી જેટલો પાપડ ખાંડ નાખીશું. પાપડ ખાંડ તમને કોઈ પણ કરિયાણાની દુકાને સરળતાથી મળી જશે. હજી આપણે પાણીને 1થી 2 મિનિટ માટે ઉકળવા દઈશું. તો અહીં તમે જોઈ શકો છો પાણી એકદમ સરસ ઉકળી ગયું છે. આ રીતનું પાણી ઉકળે પછી જ તેમાં જે 1 કપ ઘઉંનો લોટ ચારીને રાખ્યો છે તે ઉમેરી દઈશું અને વેલણની મદદથી ફટાફટ એકદમ સરસ મિક્સ કરી દઈશું. અને લોટ નાખતી વખતે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની. લોટ મિક્સ કરવાની પ્રોસેસ તમારે થોડીક ઝડપથી કરવાની છે કે જેથી તેમાં લમ્સ કે ગાંઠા ના પડે. હવે આ જ ઘઉંના લોટના ખીચામાંથી તમે ઘઉંના પાપડ પણ બનાવી શકો છો. તો આપણે ઘીની લાપસી બનાવીએ તે જ રીતે આને મિક્સ કરવાનું છે. અમુક વખત ઘઉં અલગ હોય અને પાણીની જરૂર પડે તો તમારે પહેલેથી જ બીજા વાસણમાં થોડુંક પાણી ગરમ કરવા માટે મૂકી દેવાનું અને જરૂર પડે તો તે ગરમ પાણી ઉમેરવાનું. પણ અહીં મને પાણીની જરૂર પડી નથી. આમ તો આ માપ એકદમ પરફેક્ટ છે. 1 કપ તમે ઘઉંનો લોટ લો એની સામે 2 કપ જેટલું પાણી લઈ જ લેવાનું. હવે આપણે તેમાં આ રીતે કિનારી પર 1 ચમચી જેટલું તેલ નાખીશું એટલે લોટ તળિયે બિલકુલ ચોંટે નહીં.
અહીં મેં નોનસ્ટિકનું વાસણ લીધું છે એટલે આ જે લોટ ચોટ્યો છે તે એકદમ સરળ રીતે ઉખડી જશે.
આ ટાઈમે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની. હવે ઢાંકણું ઢાંકીને આપણે લોટને બફાવા દઈશું. તો લગભગ 3થી 4 મિનિટ પછી આપણો લોટ એકદમ સરસ થઈ ગયો છે. વચ્ચે એક વખત મેં લોટને એકદમ સારી રીતે મિક્સ કરી દીધો હતો. તો અહીં આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ ખીચાને પ્લેટમાં ગરમા ગરમ સર્વ કરીશું. આ ખીચું ઘરમાં રહેલી સામગ્રીઓમાંથી જ બની જાય છે અને ખાવામાં તો ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. અમુક વખત ઘરમાં કંઈક ના હોય અને તમને ભૂખ લાગી હોય તો તમે આ ખીચું ફટાફટ બનાવીને ખાઈ શકો છો.
હવે ઉપરથી આપણે તેમાં 2થી 3 ચમચી જેટલું સિંગતેલ નાખીશું.
સાથે મેથિયા અથાણાનો મસાલો નાખીશું.
અહીં તમારે ખીચું કેટલું તીખું ખાવું છે તે પ્રમાણે મેથીનો મસાલો નાખવાનો.
જો તમે ઘઉંના લોટનું ખીચું ક્યારેય ના બનાવ્યું હોય તો આ રીતે ઘઉંના લોટનું ખીચું તમે એક વખત જરૂરથી બનાવજો. તે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. જો તમને મારી રેસીપી ગમી હોય તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.